ભાઈબંધ રામભાઈ જ કે. રામભાઈ તરીકે જ ઓળખે છે આપણે.
હાળો બનાવવાનું નથી રાખતા મેં, ભાઈબંધ તરીકે બધું રાખ્યું એમ. બધા કમેન્ટ બહુ કરો છો ને કે ભાવું ભાવું, જો ભાવું છે ને મારી બેન જ થાય છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. હવાર હવારના વાગ્યા છે 7:30 અને હું અત્યારે નીકળી ગયો છું કડોદરા બાજુ, કેમ કે અત્યારમાં રાતે આવવાનું હતું પણ રાતે મોડું થઈ ગયું હતું, એટલે અત્યારમાં છે ને ડિલિવરી લઈને આવવું પડે એમ હતું. તો અત્યારે ગાડી ગાડી લઈને હાઈવે ઉપર છું. તો આ 4 બોક્સ છે ખાલી, આમાં 4 બોક્સ આટલું ધક્કો તો ખાવાનો જ છે અત્યારમાં, કેમ કે રાતે ઓર્ડર હતો એટલે અત્યારમાં તો વગાડવું જ પડશે 8 વાગ્યાને ત્યાં. તો કડોદરા થોડુંક જ આખું છે પગવામાં છું. અને અત્યારે આ લોકેશન છે ને આ વાડી, એકવાર હું ખબર હોય તો ટિફિન લઈને અમે જમવા આવ્યા હતા, તમને યાદ હોય તો. તો વાડી વિસ્તારમાં છે અત્યારે. અને થોડીક જ વારમાં કડોદરા આવી જાય. અને મારે એક કમેન્ટ આવી હતી કે તમે આવું બળનું કામ ન કરો ને પાણીપુરીની લારી કરો એમ. તો આમાં મારે છે ને કાંઈ બળનું કામ ન હોય. જો આ રીતનું છે ને 4-5 બોક્સ હોય અને કદાચ વધારે બોક્સ હોય તો પછી લીપ હોય ને લીપમાં નાખી દેવાનું હોય, મારે કાંઈ બળ ન કરવાના હોય એમાં. અને શેઠ હોય એ શેઠ વાળા બંધાવી દે, ખાલી આપણે ગાડી હાંકવાની. ને આપણે લોંગ ડ્રાઈવનો શોખ છે એટલે ગાડી ઉપર આપણે વધારે સફર કરવી, કદાચ આખો દિવસ ગાડી ઉપર વહી જાય તો આપણને હાલ એમ છે. તો સારું છે આમાં ને આપણે પાણીપુરીની લારી કરવાની જરૂર છે નહીં. અને અત્યારમાં જુઓ હજી દી છે ને ઉગતો ઉગતો આવે છે, જુઓ દી ઉગે છે અને જવું પડે એમ છે અત્યારમાં. તો નીકળી ગયા છે વહેલા, તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો ને સપોર્ટ કરતા રહેજો સારો. હાલો તો 12:45 થઈ ગયો. આ સવારનો બીજો ફેરો મારીને ગોડાઉન બેઠો હતો તે અત્યાર સુધી બેઠો. હવે છે ને અત્યારે પાછો આપણા રામભાઈ અહીંયા ગોડાઉન આવી ગયા છે ખાવા. અને મને એક જણે કીધું હતું કે તમે રામભાઈ કેમ કહો છો એમ, તો છે ને એની સાપ છે રામભાઈ કેવી, નકર એનું નામ તો રાજ છે, તમને બધાને ખબર જ છે આગળ. તો અત્યારે છે ને રીંગણાનો ઓળો અને રોટલો જમવા બે જાય. શું કેવું?
હાલો આવી જાવ બધે જમવા.
તારું કોક કેમ કહેતું કે રામભાઈ શું લઈ ગયો એમ.
મને બધા ભાઈબંધ રામભાઈ જ કે. રામભાઈ તરીકે જ ઓળખે છે આપણે.
હાળો બનાવવાનું નથી રાખતા મેં, ભાઈબંધ તરીકે બધું રાખ્યું એમ. હાલો જમી લેવી. ખાઈને થઈ ગયા છે નવરા. પેલો ઓર્ડર, ત્રીજો ઓર્ડર પડી ગયો છે આપણો, બાંધી દીધું છે કમ્પ્લીટ. અને ગોડાઉન છે ને મારે બહુ મોટી બદામડી છે, જુઓ આ બદામડી છે ને, જો પોપટ છે ને પાડે છે ઉપરથી, અને હું અહીં ભેગી કરું, જુઓ પાકળ પાકળ ખાતો જાય અને હું અહીં વીણતો જાઉં છું. ઓર્ડર છે આપણે નાખી આવી, બાંધી દીધું છે, માવો ખાઈ લેવી. એક બે બદામ પાડશે હમણાં તો, જો હાથમાં દોરી એમ પગમાં પકડીને બેઠો છે, તમને નહીં દેખાય એટલે એક પાડી દે ને હમણાં ત્રણ થઈ જાય, લેતા જાય પછી જીનું હાટું હાંજવા. 9:30 થઈ ગયા છે, ભૂખે લાગી છે. જો અત્યારે છે ને બેન મોડું છું. રામભાઈ જે આવ્યો છે કામેથી,
મારે મોડું થઈ ગયું બહુ.
શું લેવાય એમાં?
પ્રસાદી છે.
પ્રસાદી હે ની સત્યનારાયણ નો શીરો તો
ના
એને આમાં વિદેશી પ્રસાદી લાવે. કોઈ દી અહીં ઓરી ફોરી ન હોય એને શેઠ
ઓરી ન હોય.
કંદરી પાક જેવું છે કાંઈ.
હા, એવું જ લાવે.
મને ભૂલાઈ ગયું પાછું ક્યાંય આ ઘેરે છે મતલબ.
પપ્પા, હું છે ને સ્કૂલે પપ્પા, હું સ્કૂલે પ્રસાદી લઈ ગઈ.
હે? તો જો વાળું કરો બે જશે. વાળુમાં છે ને સેવ ડુંગળી, સેવ ડુંગળી ને મમરી, ભાખરી, રોટલા.
હા, બીજું કાંઈ નથી કર્યું.
કાંઈ નહીં, હાલો આવી જાવ જમવા બધા વાળું કરવા. અને બધા કમેન્ટ બહુ કરો છો ને કે ભાવું ભાવું, જો ભાવું છે ને મારી બેન જ થાય છે, આવું પૂછતા નહીં.
હા, દેવ કાલ જમવા ન આવ્યો.
આ બધા હોટલમાં કાલ ગયા હતા.
કેળા મૂકી દે એક જ પેલા ખાઈ લે.
હા, કેળા હાચે ખાવી ગયા જો, બપોરે જ ખાધા છે.
હાલો આવી જાઓ બધાય ખાવા.
હાલો.
ટાઈટ છે બહાર, બહુ પવન આવે છે, ખાઈને હુઈ જવાનું છે.
હાલો તો વાળું કરી લઈએ પેલા અને પછી જવા દઈએ કારખાને પાછા આપણે. ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું. સાંજે જ પછી હું કારખાને વહી ગયો હતો, ત્યાં જ બધા ઉઘાડા ડીલે બેઠા હોય એટલે કાંઈ વિડીયો એન્ડ ન થયો. અત્યારે ગોડાઉન અત્યારે વાગ્યા છે 9:45. આવીને છે ને બદામ વીણી દીધી એક, ખાવા મળ્યો છું. અને બીજું છે ને માવો ખાવા મળ્યો છું, માવો કાઢતો હતો એમાં બદામ નીકળી અત્યારમાં. તો આપણું છે ને આ ખાનું છે, માવાના પાકીટનું બધું આમાં હોય, આવી રીતનું છે. બદામ ખાઈ લઉં પેલા, આગળ પછી કન્ટિન્યુ વિડીયો બનાવી દેજો. મિત્રો અત્યારે ઓર્ડર લઈને નીકળી ગયો અને જુઓ આવડું આ બિલ્ડિંગ તમને જે દેખાય છે ને, જુઓ કવડું મોટું છે. આ છે ને અજમેરા ફેશન છે, જે બધા કૌશિકભાઈ ને લાલજી શિયાળ ને બધા છે ને આ જગ્યા પર આવે છે. સાડીઓનું ગોદામ છે મોટું આવડું, આ ફેક્ટરો જ ગણો આમ તો. અને આવડા એના ઓનર છે. જુઓ આપણે આની મુલાકાતે લઈ લીધેલી છે એકવાર, ફેસ ટુ ફેસ આપણે એને મળી લીધેલું છે. હાલો ઓર્ડર નાખી આવીએ અત્યારે. આ તો રસ્તામાં આવ્યું, તમને બતાવી દઉં. ઓર્ડર નાખીને તો વહી આવ્યો છું અને હવે છે ને ઓર્ડર કાંઈ છે નહીં એટલે સેમ્પલ મેળવા જવાનું છે. જુઓ આ દુપટ્ટો છે, એમાં જરી આવે ને, આ જરીનું સેમ્પલ મેળવવાનું છે, તો એ જવું છે હવે. જો આ રીતનું તો છે ને વિડીયો એન્ડ કરી દેવી આઈને જ અત્યારે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું પાછા બીજા બ્લોગ સાથે. હાલો.